હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને. હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેક કટ થઈ જાય, કંઈ જ નક્કી ન કહેવાય. જેમ કે કાલ આપણે ખેર જે એમ કેમ પતંગનો દોરો કટ થઈ જાય ને એની ઘોડે જ આપણી જિંદગી ક્યારે કટ થઈ જાય ને એનું નક્કી ન હોય. એટલે હેને મોજથી જિંદગી જીવવાની, ભલે આપણી પરિસ્થિતિ પ્રમાણે જીવવાની, એવું નહીં કે આપણે મોજ શોખ જ કરવાના. તો ફાઇનલી મિત્રો, આજે ખેરનો બીજો દિવસ છે ને બધાય કહેતા કે ખેરના વ્લોગ નહીં, તો આપણે ખેરનો વ્લોગ આપણે નથી ઉતાર્યો, કારણ કે ખેરના દી છે ને આપણે ટાઈમ જ નથી હોતો. જો કે ગરાગ એટલું હોય ને આખો દિવસ, તો આખો દિવસ ગરાગ ચાલુ હોવાના કારણે આપણે ખેરના દિવસે છે ને વ્લોગ આપણે નથી ઉતારી શકતા, કારણ કે રાંધવાનું હોય ને બંસીબેને જતા રહ્યા હતા અને મારા હાહુની જ્યાં હતા, એટલે ઘરે આપણે એકલા હતા અને રાંધવાનું બધું માથે હતું. અને ગરાગ પણ આખો દિવસ છે ને ગરાગ ચાલુ રહેતા દુકાને, તો દુકાને વધારે રહેવું પડતું, એટલે આપણે વ્લોગ ઉતાર્યો નહોતો. અને આજે છે બીજો દિવસ ને બીજા દિવસે આપણે સીધા આપણે ગયા છે જીરામાં. જો કે આપણે 2-3 દિવસ પછી એના લગ્નમાં જવાનું છે, તો લગ્નમાં જવાના કારણે છે ને એક વખત આપણે એના જીરામાં દવાનો રાઉન્ડ મારી લેવાનું, જો કે દવા છાંટી દેવાની એમ, કારણ કે પછી લગ્નમાં જઈએ એટલે છાંટવાવાળું કોઈ વાહે રહે નહીં. એટલે તો સવાર સવારમાં અમે આવી ગયા છીએ. અત્યારમાં ઝાકળ હોય એટલે થોડું ઘણું મોડું થાય કરવી, જો કે બધી દવાની બધું બનાવવાનું હોય, હવે ધીમે ધીમે બધું થાય. અને જીરું આપણું દેખાડ દઉં કે જીરું કેવડું છે. તો આ છે આપણું જીરું, અહીંથી તે અહીં. જો કે આપણે એની પહેલાંના વર્ષમાં આપણે વાવ્યું હતું ને એમાં આપણે જીરું આમાં જ વાવ્યું હતું, પણ ઉગ્યું નહોતું ને આખેલ જો આવી રીતના ઉગ્યું છે. તો આજે પપ લઈને અમે બધા ત્રણેય, હું, મારો દેર અને એના પપ્પા, ત્રણેયમાં આવી ગયા છીએ જીરું છાંટવા માટે. અને અમારા સચિનભાઈ જો દવા બનાવે અને આ પપ ભરે છે, આ ત્રણેયના પપ ભરવાના છે. અને આ સાઈડ છે એડા, જો કે આપણે જોયેલા દેશી. અને આવી દવા બનાવી છે. જો દવા કઈ કઈ નાખી તો ખબર નહીં, પણ એ રીતના બનાવી છે, આવી નાખી છે. અને એક હજુ આ દવા નાખી છે જો આમ. તો આ રીતના બધું મિક્સ કરીને આમાં છે ને દવા નાખી છે, દવા બનાવી છે. આમાં જે એક ડબલું નાખી દેવાનું બધાય પંપમાં એક એક.
તો હાલો આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે. ને આમ પણ થોડું મોડું થઈ ગયું, મોડું તો પણ ઝાકળ હોય એટલે થોડુંક મોડું જ કરવું પડે. તો પગ ભરે છે ને આપણે અમે વ્લોગ રાખીએ ને આપણે આગળ પાછા વ્લોગમાં બના રહેજો. દવા છાંટવાનું આપણે ચાલુ કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે દવા છાંટવાનું જો કે હવાનું ચાલુ જ છે, પણ આપણે વ્લોગ વચ્ચે આપણે લીધો નહોતો. જો કે અત્યારે પંપ ચાલુ જ છે, તમને અવાજ પણ આવતો હોય છે, પણ આપણે વ્લોગ ઉતારવાનો છે ને ટાઈમ જ ન રહેતો, તોય આવી રીતે થોડો થોડોક લઈ લઈએ. તો જો નાનેથી મોટું કરવાનું જીરું છે ને બહુ મુશ્કેલ પડી જાય. જોકે એને નાકા વાળવાનું, જોકે બહુ પાવાનું ન હોય, ઓછું પાવાનું હોય, તો એનાથી ચાર પાણ પાવાના હોય, પણ નાકા બહુ વાળવા પડે, કારણ કે નાના નાના હેરિયા હોય ને એટલે. તો જો આવી રીતના દવા છાંટવાની. આપણો પંપ છે ને થોડોક ધીમો થઈ ગયો છે, કારણ કે દવા છાંટી છાંટી તો કે હવાનો પંપ ચાલુ છે. તો આ રીતના કંઈક છે આપણું જીરું. અને આપણું ફ્રોડ પણ આમ સામેની સાઈડ પડ્યું છે. અને સામે તમે જોઈ શકો છો પાછળ બે ભાઈ છે ને સાંટે છે. અને આપણું ફ્રોડ આવી ગયું છે બાજુમાં જ તે, કારણ કે અહીંયા શેઢો હોય ને એટલે. તો એ બે ભાઈ પણ આમ સાંટે છે સામેની સાઈડ. તમારું જીરું કેવું છે થોડું કોમેન્ટ કરજો કેવું છે એમ. તો આ રીતના કંઈક છે આપણું જીરું. જો કે અત્યારે આમાં 20 વીઘા જેવું છે જીરું, બહુ જાજુ તો નહીં હોય. તો આ છે અમારા સચિનભાઈ, એ પણ દવા છાંટે છે જો. અને આપણે પંપ ચાલુ જ છે. તો કામ કરતા કરતા ઘણું પણ અઘરું પણ પડે છે, પણ શું કરવું, મહેનત તો કરવી પડે. મહેનત કર્યા વિના તો કંઈ હે નહીં અત્યારે. ઘણા બધાને એવું થતું હોય છે કે આ હે ને નકરા વીડિયો વાડીએ જઈને ઉતારે એમ. જોકે બળતરા કરવાવાળા તો કર્યા જ રાખે, એ તો એ જોવા આપણે બધાનું હે ને જોવા જઈએ ને તો આપણે હે ને આગળ જઈ જ ન શકીએ, એ એક વાત પાકી. અને જેમ આગળ જાય ને એમ ઘણા બધા એવા હોય છે બળતરા કરવાવાળા, પણ કર્યા રાખે. એમનું જો ધ્યાનમાં લેવે ને તો આપણે આગળ જઈએ કે નહીં.
જોકે થોડોક મારો પંપનો અવાજ તમારામાં આવશે, કારણ કે દવાનો પંપ ચાલુ છે અને આપણો વ્લોગ પણ ચાલુ છે એટલે. અને હા મિત્રો, મારે એને એક વાત તમને ખાસ આજ કહેવાની છે. જો કે આપણે જો ગમે ત્યારે હે ને ગમે તે તમે ધંધો કરો, ગમે તે વસ્તુ કરશો ને, તો નડવાવાળા તો એમાં હજારો લોકો હોય છે. જો તમે એમનું બધું જોવા જઈશો ને તો તેમ આગળ જઈ જ નહીં શકો એમ. એ એક વાત ફાઇનલ છે. અને ગમે તે તેમ વસ્તુ કામ આપણે જાવીને, જો ગમે તે મેં ધંધો કર્યો, ગમે તે જે કરવું હોય, દુકાન બનાવી હોય, એમાં આપણે રોજગાર આવતું હોય રોજ, તો ગમે તે એવા વ્યવસાયમાં આપણે જે આગળ જતા હોય ને એ તો ગમે જ નહીં. અને એક વાત પાકી કે નડે ને તો આપણા ઘરના જ નડે, બાકી કોઈ ન નડે. એટલે નડવાવાળા હે ને આપણા હગાવાલા હે, ઘરના હે, એવી રીતે વધારે નડે. જોકે હું મારું ઉદાહરણ દઉં એવું નથી કંઈ, પણ બધાને ને એવી રીતના જ હોય, નડવાવાળા હે ને ઘરના. અને જો નડતા હોય ને, જેમ આપણે આગળ જતા નડતા હોય ને તો જ આપણે આગળ જઈ ગઈ. એ એક વાત પાકી, ગમે એટલે તમે ધ્યાન રાખશો, કાનમાં રાખશો ને કે તમને આ નડે હે એમ, તો તેમ જેમ નડે ને એને નડવા દેવાના. જો કે ઘણી તકલીફ પણ પડે આપણે આગળ જતા હોય ને, એટલે તમારે એ ખાસ કે નડશે ને તો જ આપણે આગળ જઈશું, બાકી નહીં જઈ. એટલે નડવાવાળાને નડવા દેવાનું, એનું તો આપણે ધ્યાનમાં નહીં લેવાનું. તો હાલ આપણે દવા છાંટવાનું ચાલુ કરવાનું છે ને, જો કે ચાલુ જ છે, પણ અહીંયા જો પગ ભરવાનો છે.
તો ફાઇનલી મિત્રો, અમે દવા છાંટતા છાંટતા આવી ગયા છીએ નીચે અને નીચે જો આપણે વીડિયો ઉતારવાનું ચાલુ કરી દીધું, કારણ કે આ છે અમારું જીરું. તો આ રીતના કંઈક છે જીરું. હવે કેવું છે બધા કોમેન્ટ કરજો. આ છે નીચેનો ભાગ અને હમણાં આપણે જે વ્લોગ ઉતાર્યો એ છે ને આપણે ઉપરના ભાગે ઉપર ઉતાર્યો તો એમ. તો આવી રીતના કંઈક છે આપણું જીરું અને આગળ પણ હાલો જો તમને દેખાડું છું. આવી રીતે દેજો દાણે દાણે આમ ફૂલડા ને દાણા જેવું, ઝીણા ઝીણા હાવ દાણા હજુ તો ફૂલડા છે જો કે ગુલાબી કલરના. અને પછી તો આપણે ઉતારી નાખીએ એક રીલ્સ.
હે રાહુલ ગાંધીજી, અમારા જીરામાં એક પંપના 5000 રૂપિયા થાય છે, તો એનું શું કારણ હશે?
કારણ નરેન્દ્ર મોદી.
હેલો મિત્રો, તો ફાઇનલી મિત્રો અમારે જો કે 12:30 જેવું થઈ ગયું છે અને પાણીના ટીપણા પણ ખૂટી રહ્યા છે, તો એ ભરવા માટે ગયા છે ને આપણે બેસી ગયા છીએ પોરો ખાવા માટે. અને હજુ તો ઘણી બધી સાંટવાની બાકી છે અહીંથી આપણે તો પછી સાંટી રહી. જો કે આજ તો એક તો બે તો પાકા વાગી જાય છે. અત્યારે નાસ્તો લેવા ગયા છે, જો કે આજે મોડું થાય એવું છે ને એટલે તો નાસ્તો લેવા મારા દેરની દવા ખૂટી રહી તો દવા લેવા માટે ગામમાં ગયા છે અને નાસ્તો પણ જોડે જોડે લેતા આવશે. નાના પપ્પા ગયા છે ટીપણા ભરવા, જો કે પાણી ખૂટી રહ્યું છે. આ પાણી છે ને ભરેલાવું પડે ટ્રેક્ટરમાંથી, તો ટ્રેક્ટર લઈને મેં પાણી ભરીને લાવ્યા હતા ને આપણે જો અહીં પંપ ને એવું બધું પડ્યું છે સામાન, તો ટ્રેક્ટર લઈને ગયા છે હુપડા ભરવા માટે. જો કે હુપડું નહીં એટલે પાણીના ટીપણા ભરવા માટે ગયા.
અને આ સાઈડ આપણું જીરું, જો કે આપણે અત્યારે છે ને આવતા રહ્યા છીએ અત્યારે આ સાઈડ. જો આ રીતના આ સાઈડથી છે ને આપણે ઓલી સામેની સાઈડે આપણે હતા જો, પણ એ જે એડાને એવું દેખાય ને ત્યાં હતા, તો અહીંયાથી ને આપણે આ સાઈડે પાછા આવતા રહ્યા છીએ. અને આ પપ ને એવું અમારું બધું પડ્યું છે. અને આજે તો મોડું થઈ જાય છે. તો આ રીતના કંઈક હોય અમારા વગડાનું કામ. જો કે પૂરું થાય ને ત્યારે જવાનું હોય ઘરે, એવું ન હોય ટાઈમ પાકો ન હોય કે 12 વાગ્યે કે 1 વાગ્યે જતું જ રહેવાનું એમ. 12 વાગે ને 1 વાગે ને 2 વાગે કંઈ નક્કી ન કહેવાય, કારણ કે પૂરું કરીને જવાનું હોય. દવા છાંટવા થોડુંક રહી જાય તો થોડા ખાટે કંઈ રોજ રોજ તો કંઈ અવાય નહીં. તો એટલા માટે હજુ કાલ આપણે પાછું ઝાર વાઢવાનું પણ કામ છે અને કાલ તો આપણે વ્લોગ નહીં લઈએ, પણ કાલે ઝાર વાઢવાને ભાઈ પમદીસ આપણે જવાનું છે લગ્નમાં. જોકે એનો વ્લોગ પણ આવી જાય છે આગળ, તમે વ્લોગમાં જોતા રહેજો, એનો વ્લોગ પણ મૂકી દઈશ. લગ્નમાં જવાનું છે, જો કે મારા દાદાની છોકરી અને મારા દાદાના છોકરાના બે ભાઈ બહેનના લગ્ન છે, તો આપણે એના લગ્નમાં જવાનું છે, તો એના પણ વ્લોગ આવશે આગળ, જોતા રહેજો. અને અહીંથી તો આજે તો આપણે જીરું છાંટવા, જીરામાં દવા છાંટવાની છે અને દવા છાંટીને પછી આપણે ઘરે જવાનું છે. અને આપણે ચાર્જિંગ છે ને બહુ ઓછું છે, તો આની પૈસાનો વ્લોગ હવે આગળ આવે કે ન આવે, પણ આગળ આવે તો જોઈજો. બાકી આપણે વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ.